સો કરોડ રૂપિયા, સો કરોડ રૂપિયા હોય ને તો આખી મારી જિંદગી બદલાઈ જાય. ગાભાજી, ઓ ગાભાજી, ગાભાજી,
કોણ છે લ્યા? કોણ? અલે રગલા તું?
ગાભાજી, આ સો કરોડ રૂપિયા તમારી પાસે હોય તો તમે શું કરો?
સો કરોડ, સો કરોડ, સો કરોડ, સો કરોડ. ગાબાજી, ગાબાજી, ઓ ગાબાજી, ગાબાજી, આ તમારી પાસે સો કરોડ રૂપિયા આવે તો તમે શું કરો?
અરે તમને કેવી રીતે ખબર પડી કે મારી પાસે સો કરોડ આવવાના છે? કોને કહ્યું તમને?
સુરભાઈ.
મને સુરભાઈ કીધું. આ જ્યારથી સુરભાઈ સો કરોડની વાત કરી છે ને ત્યારથી મારું હારું મગજ કોમ જ નહીં કરતું.
મન તો ઊંઘ નહીં આવતી, ઊંઘમાં ઝપકે જગાય છે. ઊંઘું છું ને તો સો કરોડ દેખાય છે, સો કરોડ.
અલ્યા
મને મને હવાર, બપોર, હોજ બસ સો કરોડ દેખાય છે. સો કરોડ, સો કરોડ, સો કરોડ.
અલ્યા પણ હું એમ કહું છું, આ સુરભાઈએ સો કરોડની વાત આપણને ચમ કરી?
કદાચ કદાચ સુરભા પાસે સો કરોડ રૂપિયા આવી ગયા હોય એટલે આપણને પૂછતા હોય એવું લાગે છે.
હમ પણ આ સુરભા પાસે સો કરોડ આયા ચોથી?
અલ્યા આ લોટરી બોટરી લાગી હોય અને સો કરોડ આયા હોય.
દાળમાં કશું કાળું લાગે છે.
હા, આ સુરભા સો કરોડ લઈને ગામ છોડીને ભાગી ના જાય.
અલ્યા એમ થોડા કોઈ સો કરોડ લઈને ભાગી જાય અને આ ગાભાજી ભાગી જવા દે ને? હે, હું કોણ છું? ગાભાજી. આ પાવલી માટે પાતાળે ખોદી નાખે, પછી આ તો સો કરોડની વાત છે લ્યા, અને એ થોડો સુરભા જવા દો.
આ સુરભા સો કરોડ રૂપિયા લઈને જતા રહે ને એ પેલા એમને પકડવા પડશે.
હા, આ જો સુરભા સો કરોડ લઈને જતા રહેશે તો આપણે ઠન ઠન ગોપાલ થઈ જઈશું.
અલ્યા એમ કોઈ થોડા ઈયોને સો કરોડ લઈને જવા દઈશું. ઉભા ઉભા, હું આવો
ગાભાજી, ગાભાજી, આગળ
આગળ આવો, આગળ આવો, આવો આવો.
ચલો, આ સુરભા અહીંથી ભાગી જાય એ પહેલા એમને પકડવા.
પકડી લઈએ એમને.
એમ થોડા કોઈ નાહવા દઉં લ્યા, એમ કોઈ નાહવા દેતો.
એમ થોડા થોડે હે સો કરોડ રૂપિયા લઈને જતા રહી છે.
જુઓ જુઓ, મેં કીધું તું ને સો કરોડ આવશે ને એટલે સુરભા રૂપિયા લઈને જતા રહેશે.
જો,
જો એ ગાડીમાં જાય. હેડો હેડો જલ્દી.
સાચી વાત છે. હેડો હેડો.
હા,
અરે સુભા,
હા, ઉતરો સુરભા, ઉતરો, તમે નીચે ઉતરો,
વાહ,
ઉતરો,
ઉતરો.
હા, આમ જતા રહો એ ના ચાલે.
હા, સો કરોડ રૂપિયા આપો પછી તમારે જોવા જવું હોય તો જો.
નીચે ઉતરો.
હા
હા, અને સો કરોડ નહીં આલો ને તો પછી જોવા જેવી થશે.
હા, જોવા જેવી.
ઉતરો નેચે, ઉતરો, ઉતરો નેચે. હા હા,
સો કરોડ?
હા,
હા,
અલ્યા પણ મારી પાસે સો કરોડ ક્યાં છે?
તમે તમે સો કરોડ ના વાપરી શકો એટલે અમારી પાસેથી આઈડિયા લેતા હતા હે કે તમારી પાસે સો કરોડ આવે તો શું કરો?
અલ્યા ગાભાજી, લખા, અલ્યા રગલા, મારી પાસે સો કરોડ નહીં.
તો પછી અમને ચા પૂછતા હતા?
આ તમે જ્યારથી સો કરોડની વાત કરી છે ને ત્યારથી મને ઊંઘ નહીં આવતી સુરભા.
હવા, બપોર, હાલ બસ સો કરોડ જ દેખાય છે. સો કરોડ, સો કરોડ, સો કરોડ.
રાતે રાતે ઊંઘમાં ઝપકી જગાય છે.
અને તમારી પાસે નતા તો અમને હુકમ કહેતા હતા કે સો કરોડ, સો કરોડ.
એ તો એ તો મેં સાંભળ્યું તું કે બોરસદના નિસરાયા ગામમાં કોઈએ સો કરોડનું દાન આપ્યું.
દાન?
દાન? સો કરોડ નું દાન?
હા, એટલે હું કહેતો હતો કે આપણી પાસે સો કરોડ રૂપિયા હોત તો આપણે દાન આપવાની હિંમત કરી શકીએ?
હું તો છે ને જલસા કરું, જલસા.
હું તો છે ને સુરભા, હું તો અમેરિકા જતો રહું.
અને હું અને હું તો સ્વિમિંગ પુલ વાળો બંગલો બનાવી અંદર પડ્યો રહું.
પણ સુભા, આ તમને સો કરોડ મળે તો તમે શું કરો?
હમ
મને તમારા જેવા જ વિચારો આવતા હતા. બંગલો લઉં, ગાડી લઉં, જલસા કરું, અમેરિકા જઉં, ફરું ફરું, આખી દુનિયા ફરું. પણ એ વ્યક્તિને જલસા કરવાના વિચારો નહીં આવ્યા હોય? સો કરોડ રૂપિયામાં તો આપણી કેટલીય પેઢીઓ તરી જાય.
હમ
આપણા છોકરાના છોકરાના છોકરાઓ કશું ના કરે તો બેઠે બેઠે આખી જિંદગી જલસા કરે.
સુરભા, સો કરોડમાં તો આપણી પેઢીઓની પેઢીઓની પેઢીઓ એ તરી જાય સુરભા.
હમ આવો વિચાર એમને નહીં આવ્યો હોય?
આયો જ હોય ને.
છતાંય છતાંય એમને દાન આપ્યું. ગામના વિકાસ માટે સો કરોડ રૂપિયાનું દાન.
આ દાન આપનાર દાનવીર કેવો હશે? જે માણસ જે માણસ સો કરોડ રૂપિયાનું દાન આપે એ માણસના દર્શન તો કરવા પડે ને.
હા,
એટલે અત્યારે હું એ માણસના દર્શન કરવા જતો હતો. આપણે દાન ના આપી શકીએ તો એમના દર્શન તો કરી શકીએ ને.
તમે ઈયોનું ઓળખો છો સુરભા?
ના, મેં તો ખાલી નોમ હોભળ્યું હતું.
હા,
શું નામ હે એમનું?
બોરસદ તાલુકાના નિસરાયા ગામના મહેન્દ્રભાઈ પટેલ, જે મેક દાદાના નામથી ઓળખાય છે.
તમે મેક દાદાને જોયા નહીં, ઈયોનું ઓળખતા નહીં, તો પછી દર્શન કેવી રીતે કરશો?
<laughs> તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂરજ છુપે નહીં બાદલ છાયો, રડે ચડ્યો રાજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં ઘેર માંગણ આયો. હમ લડાવ જાઉં છો
ઓ સુરભા, અમારે આવું છે એ મહાન વ્યક્તિના દર્શન કરવા.
સુરભા, અમે એમના દર્શન કરી પાવન થઈએ,
સુરભા, અમે ભગવાનને જોયા જ નહીં, પણ આ ભગવાન જેવા માણસના દર્શન કરી અને અમે ધન્ય થઈ જઈએ, એટલે અમે તમારી સાથે આવીએ છીએ.
તો ચાલો બોરસદ નિસરાયા ગામ મેક દાદાના દર્શન કરવા.
દર્શન કરીએ.
ચાલો ચાલો ચાલો,
હેલો હેલો હેલો, બેહો બેહો બેહો, હેલો. હા હા, લે હેલો.
હેલો લગાઈ જા.
જઈ ગયા બધા?
હા, બેહી ગયા બેહી ગયા.
લો ગાબાજી, જલ્દી કરો.
જાઓ સુરભા.